મારું નામ કુમાર શિવરાજ છે. હું વીસી મોરડી ગ્રામ પંચાયત છું અને અમરેલી જિલ્લા વીસી યુનિયનનો પ્રમુખ છું. હાલ 2024-25નું જ્યારે કમોસમી વરસાદની જાહેરાત સરકારશ્રી દ્વારા કરવામાં આવી છે, જે 20 રૂપિયા લેખે, જે અમે પૂરેપૂરી તકેદારીથી કામગીરી કરી છે. ત્યાર પછી 25-26ની અંદર કામગીરી જે પણ કરવામાં આવી હતી, સરકારશ્રી દ્વારા આદેશ કરવામાં આવ્યો અને વીસીએ તરીકે અમે સંપૂર્ણ રીતે કામગીરી કરેલ છે. આજરોજ સીએમ દ્વારા 20 રૂપિયાની કામગીરીનું મહેનતાણા રૂપી જાહેરાત કરવામાં આવી, પણ 2024-25નો લેટર થયો ત્યારે પણ એ લેટર પણ કરવામાં આવ્યો હતો. ત્યાર પછી વારંવાર લેટર કરવામાં આવે છે, જાહેરાત કરવામાં આવે છે, પણ 2019થી લઈ અને ટેકાના ભાવે મગફળી સણ્યા તેની પણ આજ દિન સુધી દર વખતે અમે રજિસ્ટ્રેશન કરતા આવીએ છીએ, પણ હજી સુધી એની કામગીરીના પૈસા મહેનતાણા તરીકે અમને મળેલ નથી. તો સરકારશ્રીને અમે અપીલ કરીએ છીએ કે ખરેખર તમે લેટર કરો છો 100% છે, પણ મહેનતાણું ક્યારે આ ચૂકવે છે એ પણ જાહેરાત કરવી એવી અપેક્ષા અમે રાખીએ.